હેલો ફ્રેન્ડ્સ, બિસ્મિલ્લાહિરહમાનિરરહીમ. તો આજે આપણે બનાવીશું ઠંડી માટે ગરમા ગરમ એવા palak methi na muthiya. તો એને તમે ચા સાથે કે પછી જો તમારે હલકું ડિનર ખાવું હોય તો સાંજના ડિનર માટે પણ બનાવી શકો છો. એકદમ ઓછા તેલમાં આ નાસ્તો બહુ ટેસ્ટી લાગશે. તો ચાલો આપણે રેસીપી શરૂ કરીએ. palak methi na muthiya બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા આપણે એક વાટકી લીલી મેથીની ભાજી લઈશું. તો મેથીની ભાજીને આપણે સારી રીતના વોશ કરી આ રીતના ઝીણી ઝીણી બારીક સમારી લઈશું. હવે આપણે એ જ વાટકીના માપથી લઈશું પાલકની ભાજી. તો પાલકની ભાજીને પણ આપણે ધોઈ એને આ રીતના સુધારીને ઝીણી ઝીણી કાપી લઈશું. હવે આપણે એમાં એડ કરીશું સ્વાદ પ્રમાણે મીઠું. એક મોટી ચમચી લઈશું આપણે આદુ, લસણ અને મરચાંની પેસ્ટ. તો અહીંયા આપણે સૂકા મરચાંનો ઉપયોગ નહીં કરીએ તો આપણે લીલું મરચું થોડું વધારે લઈશું. હવે આપણે એમાં એડ કરીશું એક ચમચી વરિયાળી. વરિયાળીનો ફ્લેવર આ મુઠિયામાં એકદમ સરસ લાગશે ને મુઠિયા પણ આપણા ખાવામાં બહુ જ ટેસ્ટી લાગશે. 2 ચમચી આપણે લઈશું સફેદ તલ ને અડધી ચમચી લઈશું આપણે અજમો. અજમાને આપણે આ રીતે હાથ વડે ક્રશ કરી એડ કરીશું. હવે આપણે લઈશું 1 ચમચી ખાંડ. તો અહીંયા તમે ખાંડની જગ્યાએ ગોળનો પણ યુઝ કરી શકો છો. અડધી ચમચી આપણે હળદર પાવડર લઈશું. 1 ચમચી લઈશું ધાણા જીરું. અહીંયા લઈશું આપણે અડધા લીંબુનો રસ. તો અહીંયા તમે ખટાશ, તીખાશ અને ગળપણ એક સરખા પ્રમાણમાં લેશો તો બહુ ટેસ્ટી એવો મસાલો બનશે અને મુઠિયા પણ ખાવામાં આપણા એટલા ટેસ્ટી લાગશે. હવે બધું આપણે હાથ વડે મિક્સ કરી લઈશું. તો આ રીતના બધું એક સરખું મિક્સ થઈ જાય તો અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતના મિક્સ કરવાથી પાણી રિલીઝ થશે. તો અહીંયા આપણે પાણીની જરૂર નહીં પડે. તો આ રીતના એક સરખું મિક્સ થઈ જાય પછી આપણે એમાં લઈશું એક વાટકી બાજરીનો લોટ. અહીંયા હું થોડો બચાવીને રાખીશ, આગળ જરૂર પડશે તો લઈશું. હવે આપણે લઈશું નોર્મલ જે આપણે રેગ્યુલર રોટલી માટે લોટ યુઝ કરીએ છીએ તે લોટ લઈશું. અને 2 ચમચી લઈશું આપણે ચણાનો લોટ.
બધું આપણે એક સરખું મિક્સ કરી લઈશું. તો બધું એક સરખું અહીંયા લોટમાં આ રીતના મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે એમાં એડ કરીશું એક મોટી ચમચી જેટલું તેલ અને અડધી પીચ લઈશું આપણે ખાવાનો સોડા. તો સોડા એડ કરવાથી મુઠિયા આપણા એકદમ સોફ્ટ બનશે અને જાળીદાર બનશે. તો આ રીતના બધું એક સરખું મિક્સ કરી લોટ તૈયાર કરી લઈએ. તો આ રીતના મુઠિયાનો લોટ તૈયાર છે. તો હવે આપણે એક કુકરમાં જાળીવાળું વાસણ મૂકી એને આપણે મુઠિયા મૂકીશું. તો મુઠિયાને આપણે આ રીતના એકદમ હલકો હલકો શેપ આપી સ્ટીમરમાં મૂકી દઈશું આ રીતના. તો બધા મુઠિયા આપણા આ રીતના બનીને રેડી છે અને સ્ટીમરમાંથી પાણી પણ ઉકળવા માંડ્યું છે. તો હવે આપણે એનું ઢાંકણ ઢાંકી એને 15થી 20 મિનિટ સુધી થવા દઈશું. તો અહીંયા આપણે મુઠિયાને સ્ટીમ થતાં 15થી 20 મિનિટ જેવું થઈ ગયું છે. તો આપણે અહીંયા ચેક કરી લઈએ. તો આ રીતના સ્ટીક વડે આપણે જોઈ લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે સ્ટીક આપણી એકદમ ક્લીન બહાર આવી રહી છે. તો મુઠિયા આપણા કૂક થઈ ગયા છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી મુઠિયાને આપણે ઠંડા પડવા દઈશું. ત્યારબાદ આપણે એના પીસીસ કરી વઘાર કરી લઈશું. તો અહીંયા આપણા મુઠિયા ઠંડા પડી ગયા છે. તો હવે આપણે એના પીસીસ પાડી લઈશું. તો આ રીતના આપણે મુઠિયાને નાના નાના કટ કરીશું. તો બધા મુઠિયા આપણા આ રીતના રેડી છે. તો હવે આપણે એનો વઘાર કરીશું. તો વઘાર માટે એક કઢાઈ લઈશું ને એમાં આપણે 2 મોટી ચમચી જેટલું તેલ લઈશું. ને તેલ આપણું ગરમ થાય એટલે એમાં લઈશું આપણે 1 ચમચી રાઈ અને 2 ચમચી જેટલા લઈશું સફેદ તલ અને 10થી 12 લઈશું આપણે મીઠા લીમડાના પાન. હવે આપણે મુઠિયાને એડ કરીશું અને આ રીતના મિક્સ કરી લઈશું.
તો આ રીતના ગરમા ગરમ palak methi na muthiya બનીને તૈયાર છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે કેટલા સોફ્ટ અને જાળીદાર મુલાયમ આપણા મુઠિયા બનીને તૈયાર છે. અને જો તમે ક્યારે આ રીતના palak methi na muthiya ઘરે ના બનાવ્યા હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. પહેલી જ વારમાં મુઠિયા તમારા પરફેક્ટ બનશે. અને અત્યારે વાતાવરણ મસ્ત ઠંડુ છે, તો ગરમા ગરમ ચા સાથે આ મુઠિયા ખાવાની તમને કંઈક અલગ જ મજા લાગશે. ને અત્યારે આસાનીથી આપણને પાલક અને મેથી માર્કેટમાં મળી પણ જશે. તો ફ્રેન્ડ્સ, આ છે આપણી આજની રેસીપી. રેસીપી તમને સારી લાગે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજી એક નવી રેસીપી સાથે. અલ્લાહ હાફિઝ.